નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ વણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur તાલુકાના ચિત્રાસણી ગામે એસટી બસ ગામમાં બસ સ્ટેન્ડ સુધી ન આવતા વિદ્યાર્થીઓને તેમજ વૃદ્ધોને એક કિલોમીટર સુધી ચાલીને હાઈવે પર આવી બસમાં બેસવું પડે છે. તો એસટી વિભાગ દ્વારા આ બાબતોની ગંભીરતાને લઈ ગામમાં બસ સ્ટેન્ડ સુધી બસ આવે તેવી માંગ ઉઠી છે. ગુજરાત એસટી નિગમ દ્વારા બસો દોડાવી લોકોને તેમજ વિદ્યાર્થીઓને પોતાના નિયત સમયે નિયત સ્થળે પહોંચાડવાની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવે છે. પરંતુ Palanpur તાલુકાના ચિત્રાસણી ગામે છેલ્લા એક વર્ષ ઉપરાંતના સમયથી ગામમાં બસ સ્ટેન્ડ સુધી બસ આવતી નથી, જેના કારણે વિદ્યાર્થીઓ, ગ્રામજનો અને ખાસ તો વૃદ્ધોને બસમાં બેસવા માટે એક કિલોમીટરનું અંતર કાપી હાઈવે સુધી આવવું પડે છે, જેના કારણે તેઓ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ બાબતે સ્થાનિક ગ્રામજનો દ્વારા તેમજ વિદ્યાર્થીઓ દ્વારા અવારનવાર રજૂઆતો કરવા છતાં એસટી નિગમ દ્વારા તેમની માંગણી આજ દિન સુધી સ્વીકારવામાં આવી નથી, જેના કારણે ભારે મુશ્કેલીમાં મુકાયા છે. આ અંગે ગ્રામજનોએ જણાવ્યું હતું કે આગામી દિવસોમાં જો અમારી માંગણીઓ નહીં સ્વીકારાય તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેમજ વિદ્યાર્થીઓ સાથે બસ સ્ટેન્ડમાં બેસી જઈ વિરોધ નોંધવામાં આવશે. તો એસટી તંત્ર દ્વારા ઝડપથી તમારી માંગણીઓ પૂરી કરવામાં આવે અને અમીરગઢથી આવતી તેમજ Palanpur થી આવતી બસને ગામના બસ સ્ટેન્ડ સુધી લંબાવવામાં આવે તેવી માંગ ગ્રામજનોમાં ઉઠી રહી છે.
શું માગણી છે આપની?
ચિત્રાસણી ગામે ઇકબાલગઢ જતી અથવા Palanpur થી Palanpur થી ઇકબાલગઢ જતી અને ઇકબાલગઢથી Palanpur જતી બસો આવતી નથી, તો વિદ્યાર્થીઓને ખૂબ તકલીફ પડે છે. અગાઉ પણ રજૂઆતો કરવા છતાં સોળ નવેમ્બર બે હજાર ચોવીસના મેં રજૂઆતો કરી હતી, એના પછી નવ ફેબ્રુઆરીએ રજૂઆત કરેલી, પણ બસો ચિત્રાસણી ગામમાં આવતી નથી. એટલે છોકરાઓને જસપુરિયા એક કિલોમીટર અથવા આ બાજુ ઇકબાલગઢ બાજુ એક કિલોમીટર જવું પડશે હાઈવે ઉપર, અને ત્યાંથી બસો પકડવી પડે છે. ગામના ઘરડા બુઢ્ઢા જે છે અને Palanpur થી બસો આવે એ સુદામાથી વળી જાય છે, જે બસ સ્ટેન્ડ જતી નથી, તો એના માટે ઘણી તકલીફ છે. તો લોકોની આ તકલીફને સમજી અને તાત્કાલિક ધોરણે બસો ચાલુ કરવામાં આવે, ચિત્રાસણી ગામ બસ સ્ટેન્ડ સુધી આવે એવી અમારી માગણી છે. અને જો નહીં કરવામાં આવે તો હું ઉગ્ર આંદોલન કરાવીશ. અને દિનેશ દિનેશ કુમાર શાંતિલાલ દોશી, ચિત્રાસણી.
શું નામ આપનું? શું માંગ છે આપની?
હા, માંગ એક જ, હું ચિત્રાસણીથી બોલું છું, ચિત્રાસણી નરેશભાઈ કક્કલભાઈ મેવાડા. અમારા ગામની અંદર બસ દોઢ વર્ષથી આવતી નથી, એટલે છોકરાને આવવા જવામાં તકલીફ પડે છે, મોડા વહેલું થાય છે, છોકરીઓ છોકરા છે, એટલા માટે અમારી એક જ માંગ છે કે અમારી બસ ગામમાં આવતી થાય.
કેટલા સમયથી નથી આવતી બસ?
બાર મહિના દોઢ વર્ષથી બસ આવતી નથી.
તમે કોઈ જગ્યાએ અરજી કે આપી હતી?
હા, અરજી આપેલી છે, મેં મેં અરજી આપેલી છે, ડેપો મેનેજરને બી આપેલી છે, પછી અનિકેતભાઈ સાહેબને બી આપેલી છે, પણ ત્યાં બી હજુ સુધી કોઈ એમનો જવાબ આપ્યો નથી. અને અમે ડ્રાઈવર સાહેબને વાત કરીએ છીએ એટલે ડ્રાઈવર સાહેબ કે તમે આગળ વાત કરો, તો અમે એ વાત કરીએ તો આજે એમને આ સાઈડ રોંગ સાઈડ પડે છે, તો જસપુરિયાથી આવવામાં રોંગ સાઈડ એમને નથી પડતું?
તો અત્યારે શું માંગ છે? માંગ પૂરી નહીં થાય તો શું એક્શન લેશો?
માંગ પૂરી ન થાય તો અમે છોકરા બધા જેટલા છે, વિદ્યાર્થીઓ બધા અમે બસ સ્ટેન્ડમાં જઈને બેસી જઈશું.